વડોદરાના હાર્દસમા માંડવી એમજી રોડ પર આવેલા સુપ્રસિદ્ધ અંબાજી માતાજીના મંદિરની રજા ખરેખર ખાસ છે. અહીં માતાજીના શોભાવિહારમાં પુરુષો દ્વારા જ ગરબા યોજવાનો એક અનોખો નિયમ છે. આ પરંપરા, જે સદીઓથી ચાલી રહી છે, એ પૌરાણિક વારસાના અહેસાસને ઉજાગર કરે છે. આ ગરબામાં માત્ર પુરુષ ગાયકવૃંદના તાલે પુરુષો જ ઘૂમે છે, જે એક અનોખા સમારંભનું સર્જન કરે છે. મંદિરના દર્શનને ક્યારેક કોઈ અવરોધ નથી, પરંતુ ગરબાની આ વિશિષ્ટ પરંપરા માટે પુરુષો જ જવાબદાર હોય છે. આ વાતમાં એક ગહન લાગણી છે, જ્યારે પુરુષો એક જસબી અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં આવીને માતાજીની ઉપાસના કરે છે. અમે જોઈએ છે કે આ ઘટનામાં કુંવારી કુમારીઓ પણ જોવા મળે છે, જે આ પરંપરાના ભાગરૂપે આનંદ માણે છે, પરંતુ સ્ત્રીઓ ગરબીની બહાર રહીને એની ધૂન માણે છે. આ સમગ્ર સમારંભમાં હરિયાળી, આનંદ અને શ્રદ્ધાના માહોલમાં બધાના દિલમાં માતાજી માટે એક ખાસ સ્થાન છે. મંદિરના પૂજારીએ જ્યારે આ રમતની મહત્વતા અને વિશેષતા અંગે વાત કરી, ત્યારે તેમણે જણાવ્યું કે આ ગરબામાં ન માત્ર આરાધના છે, પરંતુ એકતાનો, ભાઈચારા અને સંસ્કૃતિનો અહેસાસ પણ છે. અહીંના સાંસ્કૃતિક મિશ્રણમાં પુરુષોનું આ કાર્ય માત્ર નૃત્ય નથી, પણ એક અનોખું શ્રદ્ધા અને સમર્પણ છે, જે એક જૂની પરંપરાને જીવંત રાખે છે. આ ગરબાની વાતચીતમાં લાગણી, ઉત્સાહ અને સંસ્કૃતિનો એક ગહન સમાવેશ છે, જે આ જતનને જીવંત રાખે છે.